હા, બોલો.
આ નવો બકરો ગોતવો પડશે ને, આ પેલો અડ્ડો સારો દેખાય છે.
હા
તો ચાલો આપણે આ અડ્ડે દેખવા જઈએ.
હા, ચાલો.
એટલે કટા પછી આ અડ્ડો તો વારી દે આપણો.
હા હા, મારી જાઉં અને હા,
હાવે વારી દે. આ તું ચિયો હાલ લાવ્યો છે આવો?
આ તો મજબૂત આરે ચોદી નો આરે.
એટલે તો દીજો લાગતો નહીં.
એટલે ગુંડાના આ તો આપણો સ્પેશિયલ આરે.
પૈસા રે. તો તમારા ઓલે આવો હાલ લાય ને.
હા હા, અલે બકરો ગોતી પૈસા લાવે તાને લાવવો પડે.
આજા એ બકરો ગોતે.
આ તો ત્રીસ હજાર નો આવ્યો.
હા રે, બકરો ગોતે.
આ જાઓ.
હા, મારો પચાસ હજાર નો ફોન લઈ ગયો, પણ હું ને હીરો મને ઓળખતો નહીં કે હું કોણ હું. હા, આ- આજ હું પીએસઆઈ ને પણ ફોન કરી દઈશ, કમ્પ્લેટ કરી દઈશ. મારો ભાઈબંધ હે ને એક પીએસઆઈ, એની જોડે કમ્પ્લેન કરવા જાવું હે બે હાલ.
તો બકરો ગોતવો પડશે, નકર બોસ મને જીવથી મારી નાખશે. અલે પેલો કોઈ બકરો ઉભો. આ તો ત્યારે પચાસ હજાર નો ફોન હે, પટ્ટી તો પાડવી જ પડશે હવે એની. હા, હાલ જ જાઉં, પટ્ટી પાડવી જ પડશે આજ તો, નકર નહીં પાડીને તો આજ બોસ મને મારી નાખવાના હે.
તો હા, હવે ચેકન જાવું, હવે પાર્ટી કરવા જાવું આટલામાં તો. પાર્ટીનો મેળ પાડી હવે. હા, હવે પાર્ટી કરવા જવું પડશે. હા, હવે બે આવવું પડશે. ઓ બાબા, મારો ફોન, આ મારો ફોન લઈ ગયો લે. લે, આ ફોન કોનો આયો? લે લે, આ તો મારા હારાનો ફોન આવ્યો. લે, આ વહુને તેડવા જવાનું હતું. હલો, હા, આઈએ આઈએ, ઘડીક રહીને આઈએ. બે લા હવે હવે હેડ્યા જ છો અમે. હા, આટલે પહોંચે આ છે કે ને આ જોલ. હવે આયે હેડ્યા. હા, બાકી શું મજામાં ને? હવે શાંતિ.
તો કરી દીધી. હવે મારા સાહેબને કહેવું પડશે આ બધું. હવે હું કહેવા દઉં, ફોન કરું. હાલો સાહેબ,
હા
અ, પોત કેસ કેસ આયા તે હવે કેસ કેસ સોલ્વ કરવાના આપણે.
હા, તો શું કરવાનું? હા, તો શું કરશું કહો હવે?
હવે તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે.
હું હું
આર તો કોમ પણ અડધા કલાકથી આવું.
એ હારું, કપાઈ ગયો ફોન. હવે એને આવે હે ટીલા કરી કર જા, હું જ પછી તમે બોલાવું, ફોન કરી નંબર આપ.
મારો નંબર, મારો ફોન ચોરી થઈ ગયો યાર, પચાસ હજાર નો નંબર ચેવી ના.
હા જા હેઠ. હું પીએસઆઈ સાહેબને કહું છું. કેટલા પાંચ જણાના કેસ, આ એક ભાઈ તો હાથ પૈયો ને એના એક લાખ રૂપિયા ચોરાણા.
તમે ગમે કરો ઈ ઈ ભાઈને કાલ ના શોધ્યો, પણ મારે પેલા પચાસ હજાર નો ફોન શોધી આલો.
હા શોધી આલો, શોધી આલો. હજી એક લાખ રૂપિયા શોધવાના અમારે. મારે એનું કોક કરવું જ પડશે હવે.
હા પેલા હાલો આપણે બે નાનપણની કેટલા દાડે મળ્યા, નાનપણની વાતો કરશો.
હા
તમે પેલી પીળી ચડ્ડી પહેરતા ઈ જ ને?
હા હા, તમે તો કાળી પહેરતા, તમે જોયા તમને. તમે કાળા કાળા હતા ચેડા દાદા, અમે જોયા હતા તમને.
તમે તમે પીળી પહેરતા અને સોમવારે તો તમે લાલ જ ચડ્ડી પહેરતા.
હા સાચી વાત છે. તું તો પીળી પહેરતો. પેલું આ કમ્પ્લેન લખી છે, પણ કમ્પ્લેન પૈસા તો આલવા જ પડશે ને, પૈસા આલવા પડશે, પૈસા આલવા પડશે. શું કરું? એ ચોરને પકડવો પડશે મારે.
ભાઈબંધ, ભાઈબંધ, આપણે બે ભાઈબંધ હતા નાનપણના, તું મને ઓળખી કે નહીં ઓળખતો?
હા ના, તું તો જાણો તો ચડ્ડી પહેરતો તારને ઓળખું નહીં ઓળખતો.
આપણે બે હંગાત ભણતા હતા.
ઓ ઓ તું જ કાળી ચડ્ડી પહેરતો તો હેરો ને
આપણે બે હું મારે એક ચોર લઈ ગયો ફોન પચાસ હજાર નો.
ચિયો હે હેરો?
તમે પોલીસો એટલે મારે કમ્પ્લેન કરવા આવવું પડ્યું.
અલ્યા પણ હું તો નો ખાલી કમ્પ્લેન લખવાનો જ છું, એને ડીએસપી ને કેવું પડે હવે તો.
હા હું ડીએસપી સાહેબ જોડે જઈશ, તમે ત્યાં કમ્પ્લેન લખો.
હા જો હું કમ્પ્લેન લખું.
ફોન આલવાનો હતો ને હું તો કંટાળી ગયો. એ પેલું કોઈક પૈસા ગણે એને જઈને પૂછું. આ ભાઈ ફોન લે આવો.
હું ફોન લેવા બેઠો તાર આટલે,
એસી નો હોય પણ સિત્તેર માં આલવાનો હોય, લે આવો.
પણ મારા જોડે પચાસ છે.
ચાલશે, લાવો ને લો. ટના નાના હા બધી સાઠ નો સરદાર, પણ સિત્તેર માં આલવાનો હોય.
તો મારી ધોતી ની હારી જી, હવે હું કરું?
હા તો તમે તો ધોતી પડાવો, હું પેલો ફોન વેચીને આવું.
કટપ્પાજી ને થયું તો આ બધું. અરે રે હવે
હા હા,
અરે આપણે દસ હજારનો રોકડો કશું છે નહીં. આ આવું વેદ ને ચમ કટપ્પા સિંહ આવ્યો ધામ દોડ.
આજે પણ પચાસ હજાર ની પટ્ટી પાડી એક જણાની.
વાહ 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 વાહ, શાબાશ.
હા
વાહ, ફોન ચું હે? અને આ બીજા પૈસા ક્યાં હે?
પૈસા પૈસા તો અરે
वाह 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 कटप्पा सिंह, बहुत बड़ा माल लूटा है तूने।
આજ તો પેલો કહેતો હતો એમ કે ઉભો રે, મારો પચાસ હજાર નો ફોન લઈ ગયો, પણ ના ઉભો રે, બલૂન ની જેમ કરતો આવતો રહ્યો.
તમુ તો ધોતી ઊંચું કરતું કરતું દોડતું.
કે પકડે પકડે, પેલો વાળી એમ કરતો કરતો
પણ જો ધ્યાન રાખજે, પોલીસ ના આવે ને આપણી ધોતી ઊંચી કરી નાખશે.
એને તો ત્રણ ચાર ફોન કર્યા હતા પોલીસને, પણ હું તો હું જોઉં હું કરીને આવતો રહ્યો.
તો તું બ્રુમ બ્રુમ કરીને મારી ધોતી ઊંચી ના કરી નાખે, બ્રુમ બ્રુમ કરતે કરતે.
હા સારું,
હાલો તારે હવે આ ફોન વેચતા આવજે હવે ક્યાંક જઈ.
આ ફોન વેચતા આવો.
આ પોતું પોલીસ ને હવે જો પોલીસ ને પકડાય ને તો કહેતો નહીં ને મારી ધોતી ની ધોતી કાઢીને મને મારશે.
એ તો ના.
कौन? पर लेकिन मेरे पास अभी तीन केस है, उसमें से एक एक कोई सॉल्व करके मैं आता हूँ। मैं मैं ऑफिस में जा रहा हूँ, मैं वापस शाम को आता हूँ, ठीक है? ठीक है। લે મારું બેટું ત્રણ સો કેસ પર સોલ્વ જીતા કરવા મારે.
આવો આવો, રામ રામ.
હા, બેઠા બેહાના છે ને, અમે ચો ઉભા રહેવાના.
બેહો. હમ, બે ત્રણ કેસ થયા. હું ફોન કરું કરો. અરે એના આગળ તો ફોન જ નહીં.
લેતા આવજો, હવે શું કરવાનું?
હવે હેડો, હું હવે મારે જવું પડશે.
તો અમે જવાનું જ હતું તમારે.
આયો આયો.
મારું બેટું
તો મને બહુ મોજ પડી ગઈ હો, આજે મને મોજ પડી ગઈ.
ચમ કટપ્પા સિંહ
સરદાર, હું ફોન વેચીને આવ્યો.
ફોન વેચીને આવ્યો?
હા, એસી નો હતો, આપણે તો ક્યાં પૈસા હાલવાના હતા, પચાસ.
કેટલા પૈસામાં? હે હિબ્બી હિબ્બી હે હિબ્બી હિબ્બી હે હિબ્બી હિબ્બી હે હિબ્બી હિબ્બી ધોતી હારી ગઈ રે, હિબ્બી હિબ્બી થઈ ગયું રે.
એ એ હે ધો ગયો યો રે હો.
કયું ભગવાન ફોન આયા લીધો એસી નો પચાસ લઈ લીધો. આયો.
સાહેબ, મારો ફોન મળ્યો?
હા, કાળી ચડ્ડી હેડ હેડ તને ફોન બધો.
હા સાહેબ, તમે પીળી ચડ્ડી પહેરતા હીરા છોડો. આ આવો સાહેબ, પીએસપી, આ પીએસપી સાહેબ.
આ કોણ? આવાનો ફોન ચોરાઈ ગયો.
આનો ફોન ચોરાઈ ગયો. એટલે આ તો ગરીબ લાગે મને તો,
અલે આવાનો ફોન જ વાની શકલ જ એવી છે ને ભિખારી જેવી, એટલે કહું પીએસઆઈ તમે આ આરો ને આ આરો ને આ આ
એટલે જ કહું. આ તો સાહેબ સાહેબ હું બહુ બહુ ગરીબ હું એટલે. આરો મને તો ગરીબ લાગે, નકરી કાળી ચડ્ડી પહેરે.
કાળી ધોરી ને બધી પ્યારે, શું કરવાનું?
સાહેબ, પીએસપી સાહેબ, આર્યો પેલા મારો પાકો ભાઈબંધ હતો ને, એટલે પીળી ને લાલ જ ચડ્ડી પહેરતો. તું તો કાળી પહેરી.
આ હું તો તું ચમ કાળી પ્યારી?
ઈ તો બે નો હોય, બે નો બે.
અરે સાહેબ બેહવું પડે, ચમ મારો હો?
ઓમાય તું ઓમાય કોઈ બે ઈ નહીં, કોઈ બે
હા, હોય બે હતા.
એ સાહેબ હે લ્યા, કોઈ તે તારે નહીં કોઈ તમારે ઘર હોય કર.
ચી તો ફોન ચોરવાનો કે
માં હું ફોનમાં મારા હાહરાન વાતો કરતો તો ને,
હારો જો તેલ પીવા, હારા વાત નહીં કરવાની કદી.
એ હારો હાલ તેલ પીવા નહીં ગયો, હાલ દુકાને તેલ લેવા જતો તો શીરો બનાવે.
શીરો નહીં તો લેડ હતા આ હું માર વહુને તેડવા જતો હતો એટલે સાહેબ.
એટલે ઈ નહીં, પણ ફોનની વાત કર ને.
ફોન હું વાતો કરતો હતો ને, તે હીરો ચોર આવ્યો ને તે ફોનમાં લખવા ફોનમાં લઈને જતો રહ્યો.
જા, તા- તારી વહુ લઈ આલશે તને ફોન, જા. અમે નહીં લઈ આલવાના.
તો ફોન રાખીને ફરતા હોય ફોનની, હા, ઘરમાં બેસીને વાતો કરતા હોય તો
હા,
પણ મારે જવાનું હતું એટલે સાહેબ.
તો હું શું કરું?
તમે મને ફોન ગોતી આલો, મારે પચાસ હજારનો ફોન હતો સાહેબ.
કોઈ નોકર હે તમારા?
કઈ ગોતિયાલો જા, નોકરો તારા. એટલે આ તું લે લે ખાઈ જા. ફોન તને મળી જાય.
હાર સાહેબ, હવે ગોતી લાવજો કાં.
એક મોટો કેસ આયો તો એક લાખ રૂપિયાનો. એક એક છોકરો હોય, છોકરો નો હાથ પઈ ગયો તો એનો, એને એક લાખ રૂપિયા લઈ ગયો તો. એક આ એ ચો ચોર હે, હું હું એ નહીં પકડી ગયા તો કોઈ એક પોલીસ જ નહીં પકડી ગયા હતી. મને મને પકડવો પડશે આપણે.
ને કરવું નોકરી
ના ના ના,
પકડવાનું હવે.
હા, પકડવાનો જ છે. હેડો,
શું કરશે હવે? ગોતવું પડશે મને તો.
હવે મને પકડવું પડશે.
કેસ જબર આયા. એક હીરા, એક માં હીરા ચોર લાગે. કોક નામ વાપરી લાવી પેલું.
હમ.
અરે
આ શું કહેવાય કોક?
બાબા ટીલ્લુ એવું કોક નામ હ.
હા, બાબા ટીલ્લુ, એને પૂછવા જવાનું હોય.
બીજા નામ કટપ્પા એવું કોક નામ હતું ને.
હોવે.
હવે જે હોય એ પકડવા પડશે જ. હવે બેઠે બેઠે કોઈ થવાનું નહીં.
સારું સારું સારું.
શું હાચું હાચું ઊભું થા સોની મોની.
આમ બાબા ટીલ્લુ આવડીતા થઈને બેહી રહ્યા હો.
આ પોલીસ હારી પકડે ને એટલે હમણાં મારી ધોતી ઊંધી કરી નાખે.
તમે મને પૈસા આલા ના વાપરવા, એને તો હું ચાર બોટલ લીખીને આવી.
હા, ચાર પોટેલી પીજો તા ભોરા. હું તને પોટલી આલુ, હું તને પોટલી આલુ. મને નતા આલવાના, તારા એકલા ના હતા. તારા બે પોટલી આલુ હું તને, બે પોટલી આલુ હું તને, બે પોટલી આલુ. તારા મને બલ્લુ કાઢી કા બનાવવાનો.
તો સારું હતું. બાબા ટીલ્લુ એ બા બૈડા તોડી નાખ્યા મને. બાબા ટીલ્લુ તું રે, તારા આગળ તો હું બદલો લઈને જ રહે ને લઈને જ રહે.
એ હોય તો આ તો ઊંઘી થયો દારૂ રહ્યો છે. ઓય ઓય,
એ બાબાન, શું નામ તારું?
મારું નામ બાબા આ તું કોણ?
નો નો અમે કે દારૂ રહ્યો ઊભો કર નો વાળે તું.
તું કોણ પૂછનારો?
અલ્યા ઊભો કર. હું પોલીસ.
એટલે પોલીસ
માફ કરજો, હું શું ચોરી કરનારો? મને માફ કરજો, મને મારતા નહીં.
હેડ તું જેલમાં
હા, તને જેલમાં લઈ જાઓ પેલા તો.
ના, મને મારતા નહીં. હું મારા મને હું ચોરી નહીં કરતો.
હેડ, તારો અડ્ડો બતાયો.
મને મારા સાહેબ મને મારા સરદાર ચોરી કરાવે.
કયો સરદાર? તારો નંબર
આ બાબા ટીલ્લુ.
હા, બાબા ટીલ્લો આયો.
શું કીધું તું? આ તારું નામ કટપ્પા હે કે નહીં?
હા વળ.
તો એ તાર
હા.
હા, પકડો પકડો, મારો વિખરેલો પકડાઈ તું.
કમન બેન.
તારો બોસ ક્યાં કન કે તારો ઈ ઈ ઈ શું કોઈ નહીં.
તો
એ તો મંદિર હે.
કોણ નહીં પડે ભાઈ?
હા.
કોણ નહીં પડે ભાઈ?
હા, બે હોય બે અમે જોતા આઈએ. લે આ કયો તોરા લુકડો વાળો?
તારા.